નમસ્કાર મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સાથે જણાવવાનું કે બાવળિયાળી ઠાકર દ્વારે આજે ભવ્ય રાસ હોડાનો કાર્યક્રમ હતો, તે હવે પૂરો થઈ ગયો છે. ને આપણા ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ પટેલ સાહેબ આજે અહીંયા પધાર્યા હતા બાવળિયાળી. એમાં કવરેજ નહોતું આવતું, કવરેજ અહીંયા બંધ હતું, કોઈના ફોન લાગતા નહોતા, એટલે આપણું લાઈવ કંઈ આવતું નહોતું. પણ આપણે ફરી વાર ઘડીક લાઈવ થયા છીએ, તો ફટાફટ આપ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપ લાઈવ જોઈ રહ્યા છો, આપનું નામ, આપના ગામનું નામ લખજો અને ગુજરાતીમાં જય ઠાકર લખી દેજો. હવે બાવળિયાળી હુડો રાસ પૂરો થઈ ગયો છે, બધા હવે આવી રહ્યા છે ને માટી બહુ અહીંયા થોડીક ઉડે છે. જો આપ બહાર ગામથી લાઈવ જોતા હોય, અહીંયા ન આવી શક્યા હોય તો કોમેન્ટમાં જય ઠાકર લખી દેજો. હું તમને પૂરો પ્રયત્ન કરીશ અહીંનું લાઈવ દેખાડવા માટે.
તો બનાવી રહો વિડીયોમાં, અને નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને કોમેન્ટમાં જય ઠાકર લખી દેજો. અત્યારે આ હાઈવે રોડ બંધ હતો. આજે મુખ્યમંત્રી આવ્યા હતા આપણા ગુજરાતના માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી. હાઈવે બંધ હતું એટલે ઘડીક હાઈવે પર ટ્રાફિક થઈ ગયું છે અને માટી બહુ ઉડે છે. આજે બહુ ટ્રાફિક છે. આજે લાખ કરતાં પણ વધારે બહેનો હતા હુડો રાસ લેવામાં. વર્લ્ડ રેકોર્ડ આજે થઈ ગયો છે, વિશ્વ રેકોર્ડ. હુડા રાસનો વિશ્વ રેકોર્ડ આજે બાવળિયાળી થઈ ગયો. આપ જો ટ્રાફિક છે જી. તમે બાવળિયાળી ન આવ્યા હોય, ઘરે બેઠા લાઈવ જોતા હોય તો કોમેન્ટમાં જય ઠાકર લખી દેજો. નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, અમને સપોર્ટ કરજો. આજે હું તમને બાવળિયાળી ધામથી લાઈવ દેખાડી રહ્યો છું. આજે ભવ્ય હુડા રાસનો કાર્યક્રમ થઈ ગયો. કાર્યક્રમમાં બધા છૂટે છે ને માનવ મેળામણ ઉમટી પડ્યું છે બાવળિયાળી ધામ ખાતે. બહુ વિશાળ સંખ્યામાં બહેનો આવ્યા હતા.
ક્યારે આયા?
ક્યારે લેવાનો? કાલ નો.
લઈ લીધો ઉડો. હાલો ઘરે.
હા, હાલો.
સીતારામ.
એટલે દિનેશભાઈ આપણે તમે કઈ ચેનલ નહીં આપી?
હા, લે. કરીને ચાલુ છે બધું અત્યારે.
આવી ગયો ઉડાવાળું.